એક કામ કરીએ મારું.
ના, નહીં કરું.
ચમ?
અલે હરીબા, તમે મારા મોટા ભાઈ છો, મને કહેવા ના હોય કોમનું, ખાલી ઓર્ડર કરવાનો હોય તમારે.
તમે આટલા બધા ઉતવાળમાં છો, અમે તો નજરમાં જ આવતા નહીં.
હવે મફુજી, એવું કોઈ નહીં, મારે જવું છે તલાટીની ઓફિસે.
વળી શું કોમ પડ્યું તલાટીનું?
તમારા મા બાપને મરી ગયા 5 વર્ષ થઈ ગયા.
અચ્છા, થઈ ગયા.
થઈ ગયા કે નહીં? તોય તમે હજી એ જમીનનો કોઈ ઓળ નહીં કર્યો. આમ તો બે ભાઈ ભેગા થઈને જમીનનો ઓળ કરજો ને તો સારું.
આ જે હું બાટલી લાવ્યો ને એનાથી ફરક પડી જાય.
એવું છે?
હા.
કેવી બાટલી છે?
ઝેરની લેતો આવું?
કાળા તમે છે ને આ કદરૂપા છો ને એ રીત બરાબર છે.
મેં તમને આપણા વાવડા વિશે કેટલી દોરનું કીધું કે આપણે એનો ઓળ કરી દો, ઓળ કરી દો. હવે એનો ઓળ કરી દીધો હોત તો?
તારી વાત સાચી છે ખેગાર. એનો વાવડો કદાચ જઈને હું આવતો હોય અને હું વાત મગજમાં ના લેતો હોય તો તું મને કઈ કી, પણ એનો વાવડો હાલ તું આવી છી, તું તાર વાય જા અને સમય આવશે એટલે ભાગ પાડી દે. ખેગાર, હવે જમીનમાં ફેરથી ભાગ પડશે.
નહીં પડી.
અરે ભાગ પડશે.
અરે નહીં પડી.
અરે તું ની તો તારો સોયલો ભાગ પડશે.
વાહ ખેગર વાહ, કેવું પડે હો મારે બધું. 5 વર્ષ બેઠે બેઠે ગાધું છે અને હવે હાલવાનું આવ્યું એટલે હવે જોર આવે છે એમ.
હવે ફૂમતા કાકા, મેં ખાધું કે નહીં ખાધું એ તો મારો ભગવાન જોડે, પણ તમે બધી પંચાયત ના કરો, તમારી પંચાયત મેં જોઈ લીધી.
જોડે છે અમે.
ખેગારજી, પંચાયત તો કરશો અને જમીનમાં તો કાયદેસર ભાગ પડાવશે.
હવે
કેમ નહીં પડે એટલે લે તમારું નહીં હેડે.
નહીં પડી, મારું હેડ છે, તમે હેડો અહીંથી.
તાણી
અરે બંધ તો વાઘુજી જાજો તમે હેડો.
હેડો ફૂમતા કાકા.
આપણું ઉપર વાત આવી, આપણું ઉપર.
તાણી
અલ્યા અહીંયા આવ તારા ઘેર હવે આજ પછી.
અરે ના આવતા.
અને મારી વાત સાંભળો, હવે ગમે એવો પ્રસંગ હોય ને તો અમે કહેવા ના આવતા લ્યા. તમે બે જણા ભેગા થાવ ને એક થાવ ને તાણી પગ મિલશો.
હવે
ઓવે
અલ્યા પણ તમે બખાડો મેલો કે ભાઈ?
વસન ભૂપતજી, હેડો, હેડો.
હેડો.
બાપુજી.
એ ખેગારજી, મારી વાત સાંભળો, તમે આ ઝઘડા મેલ દો ને બે ભાઈ ભેગા થઈને ઓનો વ્યવહાર કરી દો. આ ના સારું લાગે.
ભૂપતજી, ભૂપતજી, મારા ગળાની શોગન ની મારા ભગવાનની શોગન, જો મારા ભાઈ પ્રત્યે મેં દગો રાખ્યો હોય તો.
એ વાત હું એ જાણું છું, પણ આ ગામમાં કેવું થાય કે આ બે ભાઈઓનો રાગ કેવો હતો ને જો જુદા થઈ ગયા એ કટકા જમીન હારું.
હવે જુદું થાવ છે.
ના ખેગારજી, ના ચાલે. તમે બે ભાઈ એકલા ભેગા છો, કોઈની જરૂર નહીં.
ના ભૂપતજી, હવે આ જીવન માટે ભેગો નહીં થઉં હું.
એટલે આવું ના હોય ભાઈ, ઉપાધિ કરી શકે.
એ બાસ કઈ મેં તો ચાય મિલાઈ હતી પણ ફેર બહાર ના આવી ચા.
હા, હવે વાઘુજી જોકણ ફદકા ઉડી નીકળ ચા ના હોય. અને ઓમે ખેગારજી તો મોઢું ચા પાવે એવું નતું. અને હવે ખેગારજી શું ચા પાતા છે? ચા તો હું પાઉં, હેડો માર ઘેર.
હા, ખરેખર ચા તો પીવી જ પી હો. પણ એ ફૂમતા કાકા, આ ખેગરિયાને બોલતે ના આવડ્યું.
હે બાપુજી, આપણે ના જવાત ની તો આ ખેગારીઓ છે ને છેતરી જોત મારો છો. હરી ભાઈને છે ને છેતરી જોત આર્યો, તમને કહું કશું ના હાલો.
મારા ઓડશા કેવો વ્યવહાર કરવા બેઠા લ્યો.
અને તાણી હે
હે ફૂમતા કાકા, અને બીજું કે આપણે હાજર ના હોત ને તો આર્યા લડાઈને મરી જોત.
હવે
હા
લડીને મરી જોત, મરી જોત, સાચી વાત છે.
તાણી આ તો આપણે એકણ જ્યાં તે એના ભાયક ન કે આટલી ઘણા એક દાડો પડ્યો હોત.
હવે હવે ભાયક ભાયક વાત સાચી છે. પડ્યો વાત લોબો થઈ.
તાણી પણ ફૂમતા કાકા, હું શું કઉ છું કે હાલ એને આપણે માધના વણા કરીને કાઢ્યા છે.
મને એટલું વાંચ્યું છે બાપુજી, મને એટલું વાંચ્યું છે.
મારી વાત સાંભળો.
આ તળાવ છે મને ગામમાં છે ને ઇજ્જતોનો મન છે ને કોઈને નહીં કર્યો. અને આ ખેગાર્યું આજકાલનું ખેગાર્યું છે અને મને મારો છે ઇજ્જતોનો કર્યો છે.
એમ નહીં ફૂમતા કાકા,
બાપુજી, મને છે ને મારું મૌન વાલું છે, અપમાન વાલું નહીં લ્યા.
એટલે ભાઈ ફૂમતા કાકા, હું દારૂ પીતો તોય મને કોઈ ઊંચા અવાજથી વાત કરી કે તું એમ તમારી ગોળ મને મારું સન્માન વાલું છે, બરોબર?
ના કરી કે તું. અને તાની
એટલે હોય ને આ બે ભાઈને ગમે એવો પ્રસંગ હોય ને ઈ દાડે આડે હણ કરવાનું.
આજે હણ કરવાનું નહીં જવાનું, પકડ પકડીને બેસી રહેવાનું.
હા હા, અને ગોમમાંથી જોવા સચીયો પગ મેલાઈ એના ઘેર.
જાઓ તો ચા પીતા આવો.
ખરેખર મારા ઓળશા એની જિંદગીમાં ચો પંચાયતો કરી ના હોય અને આઈ આઈને બેહી જશે, બે ભયન નોખા કર્યા.
વળી શિખર કને નોખા કર્યા?
એ તો ગામમાં ઉભા રહો તો ખબર પડે.
અલ્યા પણ શું થયું એ તો કહો.
તમે ને મફુજી બે જણા ગામમાં કોક આવું થવાનું હોય ત્યારે પહેલથી ના આવી જશો.
અરે ભાઈ મારા તો કોમ હતું, પણ ગામમાં શું થયું એ તો કહો.
અરે પેલા હરીજી ને ખેગારજી બે નો હંપ કેવો હતો?
હવે અહીંયાનો હમ તો આખા ગામમાં આમ સર નંબર હતો.
હા હતો કે નહીં?
હા,
તો આ એને નોખા કર્યા
વળી કને કર્યા?
આપણા પંચાયત ને.
ક્યાં પંચાયત વળી?
અરે ફૂમતો આખો વાઘુજી ને બાસ્કુજી.
એવું એમ?
ઓવે.
અલ્યા પણ ઈયન ચમ ભેગા કર્યા હતા?
અરે હરીભાઈએ બાપડાને હારા માટે ભેગા કર્યા હતા.
હા,
એને પેલો વાવડો જમીન નહીં બે વીઘા, એનો વ્યવહાર કરવા માટે કે મારા બધા ભાઈઓ કે એમ અમે કરો, તે તો વાત વ્યવહારે છે કે તે આ ત્રણ જણાને લાઈનમાં નવા નવા ગતકડા નાખ્યા ઘંટિયા વારીને.
ઓ ઓ ના ના, હાચું હાચું. હા, તે એમાં આ બે ભાઈ નોખા થઈ ગયા?
ઉવા પર લડ્યા બે ભાઈ.
ના હોય.
તાણી શું નેટ નેટ બધું ઝપાડ્યા. હવે હરીજી કે હું જિંદગીમાં તારા ઘેર નહીં આવું, પેલા કે હું તારા ઘેર નહીં આવું, હવે કરવાનું શું કહો?
એટલે ભૂપતજી, પણ તમને તો ખબર પડે છે કે આવી પંચાયતો ના કૂટોય. મફુજીને તો બોલાવો તા તમારે.
અરે મફુજી બહાર હતા.
મફુજી બહાર હતા, આજ કેન્સલ રાખવું તું.
હવે એ તો પણ એને રાશિ હું શું કહું?
અને તમે એકલા પહોંચી વળો છો ના પહોંચી વળો?
અરે ભાઈ હું તો ઘણો બે બાજુમાં થયો પણ એકે મોની તો કે, અને પેલા ત્રણમાં મોરો મેલ મેલ કરતા હતા.
ઓહો હો હો, એને ઊંધાયા કર્યા છે.
હવે શું કરવાનું કહો?
હવે ભૂપતજી, આમાં મોટી ભૂલ તમારી છે.
ચમ?
કે તમારે આજ મીટિંગ જ નથી રાખવાની. અને મીટિંગ રાશી તોય ભલે રાશી, પેલા ત્રણ જણા નતા બોલાવાના.
અલ્યા ભલા આદમી એવું નહીં, હું ગામમાંથી ઘેર જતો હતો ને ડાયરેક્ટ મીટિંગમાં બોલાવ્યો હતો ખેગારજીએ મને.
એવું છે એમ?
તાણી.
ખરેખર ભૂપતજી કહું કે આ બે રોમ લક્ષ્મણની જોડી તૂટી જાય.
હા સાચી વાત છે ભરતજી.
પણ ભૂપતજી વાપરો મારી વાત કે આ જોડી નહીં તૂટવા દેવાની. હેડો હાલત જઈને રાગ કરાવી દઈએ. હેડજો.
અરે ભરતજી હોભળો મારી વાત, હાલ તાજા ગામો જા જેવું જ નહીં એ.
ચમ?
અરે હાલ આપણું મોન ના રે ભલા આદમી. જો પેલા કાળના ભરેલા છે અને હરીજીએ કાળના ભરેલા છે, એટલે મેળ ના આવે.
એ વાત સાચી છે.
તાણે આપણું મોન ના રહે એટલે ના દવરાય કાલ.
તો હવે શું કરશે કો?
આપણો મારી વાત, મફુજી આવે એટલે આપણા ત્રણ જણા ભેગા થઈ અને ઓનો રસ્તો કરો ને આ બે ભાઈને ભેગા કરી દે.
હા હા, તો બરોબર.
મફુજીને ખાલી આબાડ્યો.
હારું હારું હેડો.
એટલે હું જઉં હો હવે.
હારું.
ભરતજી,
આવો મફુજી.
તમે હારી ના ભાઈ શું?
ના ના મફુજી, એવું નહીં, મારા થોડું કોમ હતું એટલે જલ્દી આવતો રહ્યો.
એવું છે એમ?
ઓય.
ચાર દાડા તો રહ્યા.
4 દાડા રહ્યા.
એવું છે એમ? એટલે કોઈ કોમ હતું?
ના ના, કોમ કશું નતું, કેટલા દાડાથી બોલાવતા હતા તો વળી જતો આવ્યો. અને તમે ચો જતા?
સારું સારું. હું તો ડીસા ગયો હતો.
ડીસા જતા એમ?
ઓવે.
ચમ કોઈ કોમથી જતા?
ના ના, એક ભેંસની બહાર હતી એટલે જોવા ગયો હતો, પણ મને એ ના બેઠી.
એવું એમ?
ઓવે, એટલે પાછો આવ્યો.
હવે વાપરો મારી વાત કે આપણે બે બાર જતા રહ્યા અને કોઈ ગામમાં રમણ ભમણ થઈ ગયું.
હા, ચમ વળી શું થયું?
હવે આ પેલા નહીં આપણે આ ખેગારજી ને હરીજી, એ બે ભાઈઓ નોખા પડ્યા.
ઓવે ભરતજી, હું નહીં માનતો.
હવે મફુજી તમે મોનો કે ના મોનો, મુએ નતો માનતો, પણ મને ભૂપતજીએ કીધું એટલે મોનવું પડ્યું.
ના ભાઈ ના, આ બે જણાની છે ને રોમ લક્ષ્મણ જેવી જોડી છે, આરી કોઈ દાડો જુદી પડે નહીં.
પણ મફુજી આ તૂટી જઈ આ જોડી.
હા, એટલે મશ્કરી કરો તમે?
ઓય વાપરો, મશ્કરી નહીં કરતો, હકીકતમાં કહું છું.
હા, મારા ગળે હાથ મેલો તમે.
ઓય આ તમાર ગળાની સોગન ભાઈ.
ચી રીતના થયું કો હેડો.
હવે મફુજી પેલા ખેગારજી વાવડો નહીં, એના કોક ભાગ પાડવાના હતા અને એમાંય પંચાયત ચેવી બોલાય ખબર હે?
ઓવે ઓવે,
પેલા જિંદગીમાં ના ચાલે એવા માણસો બોલાયા.
વળી ચી હતા?
હવે પેલા ફૂમતારજી, વાઘુજી, બાસ્કુજી.
હા હા, પણ હરીભાઈ નો ફોન તો મારા ઉપર આવ્યો, પણ મને તો કોઈ આરી વાત કરી જ નહીં એની.
મફુજી તમે બહાર હોય એટલે પછી નહીં કરી હોય કદાચ તે.
હા, એ તો બરોબર છે, પણ હાર્યા ત્રણ જણા હોય અહીંયા ભાઈઓ ભેળા ના થાય, ભાઈઓ ભેળા હોય ને તો જુદા થઈ જાય.
અને મફુજી ભૂપતજી મને એટલા સુધી કીધું તું કે આ બે ભાઈઓ હોમા હોમા આવી ગયા હતા કો.
એટલે લડ્યા જ નતા કે.
હવે મફુજી ઈ તો મને ખબર નહીં આખી.
હવે ભરતજી હોભળો મારી વાત કે આ ત્રણ કાગડા હોય ને અહીંયા માણસો લડ્યા વણા ના રે, લડાયા વણા ના રે.
હા હા,
એટલે હવે મારી વાત હોભળો કે મારે હવે ઘેર જવું નહીં હોય, એના ઘેર હેડો તરત જ તાત્કાલિક. હવે મને જપ થાય નહીં.
હવે મફુજી વાપરો મારી વાત કે હું ખાઈ લઉં, ખાઈને તમને ફોન કરું એટલે આવો.
હા, ખાવાનું ના ઉતરે. તમને ભલા આદમી શરમ આવે છે કે નહીં આવતી? આ પેલા બે ભાઈઓનો સવાલ છે, આઈન ખસ હેડો તાણી.
એ વાત સાચી. લ્યો હડો.
અને ભરતજી હોભળો મારી વાત કે હજુ વહી નહીં ગયું, આપણા ગામમાં હો નહીં થયું ને એટલે ગળા આપણે આ ભેળું કરી નાખવાના કે આખા ગામમાં ધજ્જુ બંધ થઈ જાય ને હો થઈ જાય, આપણે સાવા સાવા થઈ જાવ.
હા સાચી વાત છે મફુજી.
અને તમે એમ કરો, ભૂપતજીને ફોન કરો હાલ ફટોફટ હેડો.
હા હા, હેલો ભૂપતજી, હેલો ભાઈ, ફટાફટ આવી જાજો હોય ને ઘેર, ખેગારજી ને ઘેર. ઓય મુન મફુજી નીકળી ગયા છે હો. એ હારું હારું હેડો.
હરીભાઈ આવો.
આવો મફુજી ભરતજી,
હવે આયા. શું વાત હતી? ફોન કર્યો તો
એ તો થોડું કામ હતું, પટી ગયું બધું.
શું કામ હતું કહો? ચમ આટલી વારમાં પટી ગયું? મારા વગર પટી ગયું?
ઓય ઓય,
હે, હવે જે છે ને હાચે હાચું બોલો, બધી ખબર પડી છે મન.
હા મફુજી, મારે કોઈ કહેવું નહીં, અને વાત જે હતી એ બધી બરોબર છે હવે.
હે ના, અમારે જાણવી છે.
ઓય, શું જાણવું છે કો?
તમારે બે ભાઈને માથાકૂટ ચમ થઈને તમારે બે ને લડવાનું ચમ થયું, તમે બે જુદા ચમ છે કો?
વાવડા બાબતની વાત હતી.
હે, એટલે વાવડાનું શું કરશો હવે તમે?
ઓય, વાવડાનું કોઈ નહીં કરવાનું, બધી જમીનનો નવેસરથી ભાગ પાડવાનો છે.
એવું છે?
ઓય,
એટલે જમીનનો ભાગ તમારા ડોહે નતો પાડ્યો?
એ તો પાડ્યો તો પણ દગો રાખીને.
હે, દગો રાખ્યો તો અભળો મારી વાત કે તમારા ડોહે જે વખત ભાગ પાડ્યો અને હીરો ને હીરો ભાગ તમે હવે પાડશો તો તમારા ડોહાની આબરૂ જાય કે નહીં જાય?
હા
અરે મફુજી, પણ વ્યવહાર જે મને મળવું જોઈએ તો મળવું જોઈએ કે.
શું નહીં મળ્યું તમને કહો?
જમીન, હારી જમીન,
હે, ચી રીતના હારી જમીન તમને નહીં મળી કહો હેડો.
ઈ ખેગારિયાને હારી જમીન મળી છે ઊંઝાળી બરાબર, અને મને નકરો ચીકણવા મળ્યો છે.
હા હા, ઓભળો મારી વાત કે ખેગારજીને હારી જમીન ઊંચાળી મળી છે અને તમને નેસાળી જમીન મળી છે એટલે એ ચીકણમાં પડી છે.
ઓય
તો ચીકણમાં જમીનમાં તમારે શું પેદાશી નહીં થતી કહો હેડો.
હા
હે, તમારે કપા નહીં થતો, તમારે એરંડા નહીં થતા, રાયડો નહીં થતો, તો પછી ખેગારજીને જેટલી જેટલી તમારે કમાણી થાય છે ચીકણવામાં તો એ નકમી જમીન કેવી રીતના કહેવાય કહો હેડો.
થાય થાય છે મફુજી, મને એ બધું ખોટું નહીં લાગ્યું.
હા હા,
ઈ ખેગારીએ મારા અંગત ઊંચાવાથી વાત કરી એનું ખોટું લાગ્યું છે મને.
પણ ચાણી કરી આ 5 વર 10 વર્ષથી તમે કોઈ દાડો ઊંચી વાત કરી જ નહીં.
હા.
તમે બે જણા ગભે હાથ મેલીને હેડતા ને ગભે હાથ મેલીને જાતા અને ભેળું બેસીને તમે ખાતા.
હા હા, ખાતા પણ હવે નહીં ખા.
ચમ શા કારણે નહીં ખોકો હેડો?
મારે એના ભેગું ખાવું નહીં કે એના ભેગું રહેવું નહીં.
હવે હરીજી વાપરો મારી વાત કે 5 વર્ષથી પેલા ખેગારજી વાવડો વાવતા તો કદી માથાકૂટ નહીં થઈ, તો હવે શાની માથાકૂટ થઈ કો?
હા
હા
હવે તમે બે જણા ઉભરો, હું તમને સાચી વાત કરું.
હા, અમારે સાચી વાત હોભળવી છે.
હા
મફુજી, છેલ્લા 5 વર્ષથી હારો ખેગર વાવડો વાવો છે, મને આનો કશો વાંધો નહીં, મારાથી નાનો છે ભલે વાવતો, મેં આના ભાઈ ભાગ કે લાગ આ જુદી કશું માંગ્યું નહીં.
હા હા, તો પછી આજ ચમ માગવો પડ્યો તમારે ભાગ ને લાગ?
હા
મફુજી, એને મારા હંગા ઊંચાવતી વાત કરી માટે
હા, ચાણી કરી ઊંચા અવાજે વાત? હે,
ફૂમતા કાંઈ ખાલી ભાગની વાત કરી એવો ખેગર તરત તણે ગયો અને મારા હંગા ઊંચાવતી વાત કરવા માંડ્યો અને મને શું કે હરીભાઈ મરી ગયો.
હા હા હા, એટલે હોભળો મારી વાત કે ખેગારજી હારા હતા. હવે તમે હાડિયા ભેળા કરીને તમે સમાધાન કરવા બોલાવો તો પછી ખેગારીઓ કાયો થાય કે ના થાય? તો ખેગારજી હારા હતા એટલે કે ઢેસણ વસૂડી નાખવા પડે.
હા. હવે વાપરો મારી વાત બાપુજી, બીજી વાત જવા દે, પેલા ખેગારજીને બોલાવો હોય કણ.
ખેગારજી, ઓ
લ્યો,
શું કર્યું?
ખેગારજી,
આ ચાલુ જ છે.
કાકાજી જોઈ ગયા લ્યા.
આવો મફુજી.
ઓય આવો આવો હાડો. તમારા મોટા ભાઈને તમે ઊંચા અવાજે ચમ બોલ્યા કો હાડો, અને મરી જાય એમ ચમ કીધું કો હાડો.
હા, જવાબ આલો આ વાતનો.
આવો હમણાં કો હાડો.
હવે મફુજી એમાં તો કશું કહેવાના આવે કેજો મન.
હા
ભૂપતજી પૂછી લે, ભૂપતજી વખત હાજર હતા.
હવે વાપરો મારી વાત. ભૂપતજીએ તો બધું કીધું છે, હવે અમાર તમાર મુઠે વાપરવું છે.
હવે ભરતજી ઓમાં કેવું ખબર હે કે અમારા કાકા જમીનના ભાગ પાડી આયેલા ને એના 10 વર્ષ થઈ ગયો તો હરિભાઈએ કોઈ દાડો વાતો ઉઠાયો નહીં.
હા,
પછી એક બીજી વાત મફુજી કે હું વાવડો 5 વર્ષથી વાવું છું તો હરિભાઈએ કોઈ દાડો વાતો ઉઠાયો નહીં, તો આજ બીજાની વાતમાં આવીને હરિભાઈએ વાતો ઉઠાયો ચપ.
હા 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 હા
અરે ભાઈ, વાંધો નહીં ઉઠાયો. તું તાર જમીન બધી લઈને, મારે કશું નહીં જોતું, પણ મારા હંગા ઊંચા અવાજે વાત ચમ કરી તે અને મને મરી જવાનું કીધું?
આ એ મારી ભૂલ થઈ ગઈ.
અરે ભાઈ શાંતિ રાખો, હું બધી વાત કરું છું. મફુજી વાતમાં કોઈ નહીં, વાત બધી પટી જ જતી. અને આ બે ને વાવડામાંથી ભાગે અસલ પાડ્યા હતા, બે ને એક માર્ગી જમીન થાય ને એવા ભાગ પાડ્યા હતા.
હા હા
પણ એ વાત બગાડી પેલા ત્રણ જણાને, એને ત્રણને આવી અને હળવી વાત નાસી મોય કે વાયાના કાકા ઓમ કર્યું તેમ કર્યું, વાયાના કાકા ઉપર આરોપ નાખ્યા છે.
હા હા
અને હારા એની વાતમાં આવી ગયા અને થોડા ઉછે રહીને બોલ્યા. ખેગારજી રાઈટ સી એની જગ્યાએ અને હરિભાઈ હાથા છે.
હા હા
હરિભાઈના મનમાં એવું નહીં, હરિભાઈ કેવું એમ કે આ મન હોમ ઉચ્ચમ બોલ્યો, બસ હાર્યું જ છે, વોક પેલા ત્રણ જણા નથી,
હા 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 હા
એ
વાન બે એના કોઈ નહીં.
હા એટલે આ બે ભયાને ભરમાવામાં આયા છે.
બાપુજી, મને તો એ વાતનું દુઃખ છે કે આરે બે જણા એના બાપને ના ઓળખી ગયા અને તેણે કોઈ ના રાખ્યું હોય ને, એ વાતનું મને દુઃખ છે. કેમ કે એનો બાપ આખા ગામમાં પંચાયત કરતા, અને આખા ગામમાં એનું નોમ હતું, એટલે એમના ના હોય નોમ.
વાત સાચી છે. નો
અને તમે આટલા વર્ષથી બે જણા હાથવી રહ્યા હતા, પણ આજ નહીં હાથવ્યું તમે.
આજ આબરૂ ખોઈ રહ્યા.
હા
હવે અભળો મારી વાત કે કડ્યા કબૂતરના સારથી કાગડા બને ને તો પછી આ રથ ચો જઈને ઉભો રહે કોહડો, રણમાં જ જઈને ઉભો રહે.
હા, અલા તમે શરમ આવી જોવે, શરમ આવી જોવે.
સાચી વાત છે. હરિભાઈ આ ભાગડીનું છોકરું રહ્યું ને એ કનું છે, તમારું નહીં, તમારા કાકાનું છે. આજ મોહાણી એમથી ઉભા કર્યા ને તમે.
હા, અલા તમે બે જણાને ભાગ પાડ્યા એ તમને નતું મંજૂર તો કેવું છે?
ભરતજી આમાં એવું નહીં, આ બધા ઓ હરિભાઈ ના છે.
ચમ
ભરતજી અમારે તો પહેલથી બધું નક્કી જ હતું, અમે ભાગે પાડી નાખ્યા હતા, પણ હરિભાઈ કે આપણે બધા ભેગા કરા, ચા પાણી કરાવવા, આમ પછી ભાગ પાડો.
હે હરીભાઈ,
પણ ભરતજી, મને ચો ખબર હતી કે આવું બધું થાય? મેં કીધું 5 જણા વચ્ચે વ્યવહાર થાય ઈ હારું.
હવે હરીભાઈ ઓભળો મારી વાત, એ 5 જણા જોઈ જોઈને ભેગા કરવા પડે. તમે પેલા 3 જણા કેવા ભેગા કર્યા હતા લ્યા? અને તમારે ભેગા કરવા હતા તો ભૂપતજી એકલા જ કરવા હતા, અને એમ ના કર્યું હોત તોય ચાલો, 2 દાડા પછી મીટિંગ રાખવી હતી.
ભરતજી, તમારી વાત બધી સાચી છે. ઓ નાલ ના બોલાવે અને અમારા ઘેર કોઈક પ્રસંગ હોય અને પછી ઓન બોલાવે છે એટલે મારા ઓળખ્યા શું કી ઓમ બોલાવે છે ઓમ નહીં બોલાવતા, એટલે બોલાવવા પડ્યા હોય ને.
હવે તમે બોલાવવામાં કેવા માણસને બોલાયા કે એવા માણસને બોલાયા કે જેના જોડે સાહડો નહીં કે વાવડો નહીં.
હા, એટલે તો
એ ચોથી તમને વાવડાના ભાગ પાડ્યા લઈ.
હવે ખેગારજી હમણાં આવો.
અમુફુજી,
તમારા ભાઈ ઉંસાળો પટ્ટો છે એટલે તમે જેટલું કમો છો એમાંથી કહો.
હા, કમાવો તો મફુજી કોઈ જાજુ કમાતા નહીં હવે.
ના ના, તમારા ભાઈને હારી જમીન આવી છે, ઉંસાળી જમીન આવી છે, એટલે હરીભાઈ કરતી વધારે તમારી કમાણી છે.
હા
ના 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 મફુજી, એવું નહીં.
હે? અને હરીભાઈ તમને કહું છું કે તમારા નેસાળો પટ્ટો તમે વાવો છો તો તમારા એમાંથી ઓછી કમાણી થતી છે કે?
હા. ના ના બાપુજી, કમાણી તો હરગી જ થાય છે.
તો પછી તમે કેમ કીધું કે મને નેસાળી જમીન નહીં ગમતી?
અરે મફુજી, હરીભાઈએ નહીં કીધું, ખેગારજી એરું નહીં કીધું કે મને નહીં ગમતી. કેનારા તો પેલા ત્રણ જણા છે, એને આ જમીનની ઓડિટ ઉઠાઈ છે.
ઈ એને ઉઠાઈ છે એમ ને?
તાણી.
તો પછી ધણી તો તમે છો કે?
હવે મફુજી, તમે બધા મારી વાત સાંભળો. જો હરીભાઈ ખોટું લાગતું હોય અને ઈવન મનમાં દુઃખ થતું હોય તો અમારી જમીનના નવેસરથી ભાગ પાડવા હી અને હરીભાઈ કહી એ જમીન હું ઈવન આલ્યો.
બરોબર છે.
ના, ભાગ નહીં પાડવા.
ચમ નહીં પાડવા? ભાગ પાડવા છે. ઉંસાળી જમીન તમે નાલવી છે, નેસાળી જમીન ખેગારજી નાલવી છે.
હમ
ના બાપુજી, અમાર ડોહે અને અમે બે ભયાને જે ભાગ પાડ્યા છે એ બરાબર છે.
હા, બરોબર છે એમ ને?
ઓય.
વળી કાલ ઉઠીને આ ત્રણ જણા ભાગ પડાવવા આયા એવા ત્યાં ગામમાંથી બીજા ભાગ પડાવવા આવશી તો?
ભરતજી, એ ત્રણ જણાની વાત જવા દો.
હા.
હવે ગામમાંથી ગમે તે અમાર બે ભયાની જમીનને ભાગ પાડવા આવશે એના અહીંયાના હાથ પગ ભગાઈ જાય.
હા, એમ તાણ.
હવે હરીભાઈ અભળો મારી વાત કે આના માટે તમારે અમને વચન આલવું પડશે કે હારી વાત તમે આ જીવન કદી લાવશો નહીં.
હા
મફુજી, હું તમને વચન આલું છું કે આ ભાગની વાત જીવનમાં કોઈ દાડો ફેરથી આવશે નહીં.
ખેગારજી બરોબર છે ને કે જીવનમાં ફેર વળીને અમે જમીનના ભાગ પાડવાની વાત લાવશો નહીં?
બરોબર, કોઈ દાડો નહીં લાવે.
કોઈ દાડો નહીં લાવો. હરીભાઈ કોઈ દાડો નહીં લાવો.
ના.
તો અભળો મારી વાત કે બે ભાઈ રાગે પડીને જેવા રહેતા હતા એવા ને એવા રહેજો ને એવી ને એવી મજૂરી કરજો, એટલે એ વાતની તમારે ખમાન મજા ઠેઠ સુધી થઈ જાય.
હા.
લે હેડો ભરતજી.
મફુજી, ચા પાણી કરીને દો.
હવે હરીભાઈ અભળો મારી વાત કે ચા પાણી કરવા નહીં, પણ મારે એક વાત તમને કરવી છે કે કદાચ ભૂલે ચૂકે ત્રણ જણા પેલા તમને ભેટો ને તો એમ તમે કોઈ અશબ્દ કહેતા નહીં.
હા.
એને અમે ઠપકો આલશે ને અમે પહોંચી વળશો.
હા, મારું SB HINDUSTANI. હા.